રાજ્ય સરકાર દ્વારા ગયા વર્ષે ટેકાના ભાવે મગફળી ખરીદી કરવા માટે એનસીસી નામની એજન્સીની નિમણૂક કરી હતી, જેમાં એજન્સીની સારી કામગીરી, ખેડૂતોને વાલા દવાલાની નીતિ વગર માલ ખરીદી કરતા ભારતીય કિસાન સંઘ એપીએમસી દ્વારા એજન્સીના અધિકારી અને સ્ટાફનું સન્માન કાર્યક્રમ યોજાયો હતો. ગત વર્ષે સરકારે જાહેરાત કરી હતી કે ટેકાના ભાવે મગફળી ખરીદી કરવામાં આવશે, જેમાં 775 ખેડૂતોએ રજીસ્ટ્રેશન કર્યું હતું. તેમાં 575 ખેડૂતોનો માલ ખરીદ કરાયો હતો. આ વખતે નિમાયેલી એજન્સીએ રજીસ્ટ્રેશન થયેલા ખેડૂતોની મગફળી જોઈ તપાસ યોગ્ય ન્યાય આપી 55,000 મગફળી ગુણીની ખરીદી કરી છે. એજન્સીનો અને એપીએમસીના પદાધિકારીઓનો ભારતીય કિસાન સંઘે આભાર માન્યો હતો. એજન્સીના જયદીપભાઈ, શ્રીકાંતભાઈ સુંદરવા, જતીનભાઈ ચાવડા, નિલેશભાઈ ચુડાસમાનું સન્માન શિવજીભાઈ બરાડિયા, અજીતભાઈ ઠક્કર, શભુભાઈ બરાડિયા, જયદીપભાઈ, સમીરભાઈ ગોરે પત્રશાલ મોમેન્ટો આપી સન્માનિત કર્યું હતું અને ખરીદી કરાયેલી મગફળીના પૈસા આવવાના ચાલુ થઈ ગયા છે. આવનારા દિવસોમાં માલ આપેલા ખેડૂતોના ખાતામાં પૈસા જમા થઈ જશે તેવી ખાતરી આપી હતી.
આજે કાર્યક્રમ નાનો કાર્યક્રમ એટલા માટે રાખવામાં આવ્યો હતો કે સરકારશ્રી દ્વારા જ્યારે ટેકાના ભાવે મગફળીની ખરીદી કરવા બાબતે જે સરકારશ્રીએ જાહેરાત કરી હતી કે આગામી સમયમાં મગફળીના ટેકાના ભાવે ખરીદી થઈ રહી છે, ત્યારે ભુજ એપીએમસી મધ્યે કચ્છના ખેડૂતોની સાથે સાથે ભુજ એપીએમસી મધ્યે જ્યારે ભુજ તાલુકાના ખેડૂતોની મગફળીની ખરીદી કેન્દ્ર પર થઈ રહી હતી, ત્યારે સરકારશ્રીનો, અહીંયાના વહીવટનો અને અહીંયાના કંપનીનો અમે આભાર દર્શન ભારતીય કિસાન સંઘ ભુજ તાલુકા દ્વારા કરવામાં આવ્યું હતું. વિશેષમાં આભાર દર્શન એટલા માટે કરવામાં આવ્યું હતું કે એજન્સીઓ તો ઘણી બધી આવતી હોય છે અને જતી હોય છે, પણ આ વખતે એજન્સીએ જે ખેડૂતોને જે ન્યાય આપ્યો, સારી એવી મગફળી 55,000 ગુણી જેવી મગફળી ખરીદી અને દરેકને વાલા દવલાનું નામ ન રાખીને દરેકને ન્યાય આપ્યો, એના માટે ભુજ તાલુકા ભારતીય કિસાન સંઘ દ્વારા આજે લેટર, ભગવાનની છબી, સાડ ઓઢાડી અને એનસીસી કંપની દ્વારા જે ખેડૂત મિત્ર મંડળી દ્વારા જે મગફળી ખરીદી કરવામાં આવી એના અનુસંધાને આજે અમે આભાર દર્શનનો કાર્યક્રમ રાખેલો હતો. ભુજ તાલુકાની અંદર વાત કરીએ તો ભુજ તાલુકા અંદર 775 રજીસ્ટ્રેશન થયેલો હતો ખેડૂતનું, તેની સામે 575 ખેડૂતો મગફળી લઈને આવ્યા હતા અને ઓનલી 45થી 45 ખેડૂતોનો માલ રિજેક્ટ થયેલો છે. બાકીનો મોટાભાગનો માલ અહીંયાથી ખરીદેલો છે અને એ માલ ખરીદીની સાથે સાથે આવતા સમયમાં કે ખેડૂતોને પૈસા આવવાના પણ ચાલુ થઈ ગયા છે. વિશેષમાં જે બાકીના પૈસા છે આગામી 6થી 7 તારીખની અંદર ખેડૂતોને પૈસા મળી જશે, એના અનુસંધાને કાર્યક્રમ રાખેલો હતો. તો વિશેષ આજે સરકારશ્રીનો, ધારાસભ્યશ્રીનો, એપીએમસીનો અને એજન્સીનો આજે આભાર દર્શન કાર્યક્રમ અહીં એપીએમસી મધ્યે રાખવામાં આવેલો હતો.
ભુજમાંથી અમને એપીએમસીની મગફળીની જે ટેકાના સરકારી ટેકાના ભાવની ખરીદીની અમારા મંડળીને જવાબદારી સોંપી છે. ઇન્ડિયન એગ્રો નામની કંપની છે અને કેન્દ્ર સરકારની એનસીસીએફ કંપની છે, એના દ્વારા અમને ફાયદો થયો. ખેડૂતોને સરકાર અને બજારના ભાવ કરતાં સરકારનો ભાવ વધુ થયો છે.
બજારનો ભાવ 2000 હોય તો સરકારનો ભાવ 2700 હતો અને આજ વખતે જે ખેડૂતોમાં જે લાગણી આવી હતી અને લાભ મળ્યો છે એ કંઈક વધારે છે અને ખેડૂતોએ ઘણો લાભ લીધો છે અને અમારા બનતા પ્રયત્નોથી અમે ખેડૂતોને માલ લીધો છે. 55થી 52 હજાર અમારે ગુણીનો અત્યારે ખરીદી કરી ચૂકેલ છે. અમારે 787 રજિસ્ટ્રેશન હતા, એમાં અમે 600 ખેડૂત સુધીનો માલ પહોંચી ગયા.